આજના ઘોર કળિયુગના સમયમાં માણસના મનમાં કોઈકનું કંઈક છીનવવું પોતાના સારા માટે એ ખૂબ સામાન્ય બાબત બની ગઈ છે, જે આવું થવું ન જોઈએ. સુરતમાં એક નિસંતાન દંપતીએ પોતાની પાડોશમાં રહેતી 1 વર્ષની બાળકીનું અપહરણ કર્યું અને વતન ભાગવાની ફિરાકમાં હતા, પરંતુ કડોદરા પોલીસે ગણતરીના દિવસોમાં જ આ દંપતીને ઝડપી પાડ્યા છે અને જેલ હવાલે કર્યા છે.
પ્રેમ, પૈસા અને સંતાન પ્રાપ્તિની ઘેલછા કોઈ માનવી પાસે ન કરાવે તે નવાઈ. સુરતના કડોદરા નજીકના તાતીથૈયા ગામે રહેતું મૂળ બિહારનું એક દંપતી લગ્નના લગભગ 7 વર્ષ બાદ પણ ઘરે પારણું ન બંધાતા સતત આકુળ વ્યાકુળ રહેતું હતું. આ નિસંતાન દંપતી સંતાનની આશાએ કાયદો પોતાના હાથમાં લેતા પણ ન ખચકાયું અને 1 વર્ષની માસૂમ બાળકીના અપહરણ જેવો ગંભીર ગુનો કરી નાખ્યો. જે પરપ્રાંતીય પરિવારની 1 વર્ષની દીકરીનું અપહરણ થયું અને કર્યું તે બંને એકબીજાથી લાંબા સમયથી પરિચિત જ હતા. આ બંને પરપ્રાંતીય પરિવારો ફ્લેટમાં ઉપર નીચેના માળે જ વસવાટ કરતા હોવાથી એકબીજાને ઓળખતા હતા. અપહરણ કરનારી મહિલા અગાઉ પણ બાળકીને તેના ઘરે રમાડવા લઈ જતી હતી. આ બાળકીની માતાને બીજી વાર ગર્ભ રહ્યાનું જાણતા જ પતિ પત્નીએ પહેલાથી જ ગમતી દીકરીને લઈને વતન નાસી જવાનું નક્કી કર્યું. આ બાળકી પસંદ હોવાથી જ પરપ્રાંતીય પતિ પત્નીને દીકરીની ઉઠાંતરીનો પ્લાન બનાવ્યો અને બાળકીના માતાને પોતે બજારમાં ફરવા જતા હોવાનું જણાવ્યું, તેમજ બાળકીને પણ સાથે લઈ જાય તો તે ખુશ થઈ જશે તેવું કહ્યું. દીકરી પણ જવા તૈયાર થઈ જતા તેને ઝડપથી તૈયાર કરીને સોંપી દીધી. જો કે 2-3 કલાક સુધી માતા પરત ન ફરતા ચિંતાઓ વધી ગઈ. ફ્લેટમાં ઉપરની તરફ જ રહેતા પરિવારના ઘરે તાળું જ લટકેલું હતું. બાળકી પરત ન ફરતા ચિંતાતુર માતાએ પતિને જાણ કરી. પછી આસપાસના અન્ય પાડોશીઓની મદદથી શોધખોળ કરી. થોડા કલાકોની શોધખોળ બાદ અંતે કંટાળીને કડોદરા પોલીસ સ્ટેશનમાં ગુમ બાળકીનું અપહરણ થયા અંગેની ફરિયાદ નોંધાવી.
કે તારીખ 16/12/25ના રોજ તેમની 1 વર્ષની દીકરી જે બિલ્ડિંગમાં રમતી હતી તેને તેમના જ પાડોશી, તેમની બિલ્ડિંગમાં રહેતા જ તેમના પાડોશી કુંદનપુરી રામુદેશપુરી તથા તેમની પત્ની મોનીદેવી કુંદનપુરી, આ બંને જણાઓ કે જે પાડોશમાં રહેતા હોય, જેથી આ ફરિયાદી બેન એમને ઓળખતા હોય, જેથી તેઓ એમના જોડે આવેલ અને તેમને કહેલ કે અમે ફરવા બજારમાં જઈએ છીએ, જેથી તમારી દીકરીને બી સાથે ફરવા લઈ જઉં છું એમ જણાવેલ. જેથી ફરિયાદી બેન જે આરોપી છે એમને ઓળખતા હોય, એક જ બિલ્ડિંગમાં રહેતા હોય, જેથી પોતાની દીકરીને એમને તૈયાર કરીને એમને સોંપેલ કે ભલે તમે બજારમાં મારી દીકરીને ફરાવીને પાછી લઈ આવજો.
જે બાબતે આ જે આરોપીઓ છે એ બંને આ ફરિયાદીની દીકરીને લઈને અને બજારમાં ગયેલ અને ત્યારબાદ અંદાજે 2-3 કલાક સુધી પરત ના આવતા ફરિયાદી બેનને શંકા ગયેલ કે હજુ સુધી આવેલ કેમ નથી. તેથી તેમણે તેમના ઘરે જઈને ઉપર બિલ્ડિંગમાં તપાસ કરેલ તો આ બંનેના આરોપીઓનું જે ઘર છે એ બંધ હોય, જેથી તેમણે આ સમગ્ર બનાવની જાણ તેમના પતિને કરેલ, જે નોકરી પર હતા ત્યાંથી તાત્કાલિક આવી ગયા અને આવી ગયા બાદ પોલીસ પોતાના બિલ્ડિંગમાં આ જે આરોપીઓ રહે છે એમના ઘરે ચેક કર્યું, જે બંધ હતું.
કડોદરા પોલીસે ગુમ થયેલી બાળકીના કેસને અત્યંત ગંભીરતાથી લઈને તાત્કાલિક હ્યુમન ઇન્ટેલિજન્સને કામે લગાવ્યું. વળી બાળકીની શોધખોળમાં આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજની પણ ચકાસણી કરી. કડોદરા પોલીસને તપાસ દરમિયાન બાળકીને લઈને પરપ્રાંતીય પરિવાર રેલવે સ્ટેશન ગયો હોવાનું સ્પષ્ટ થયું. આ પરિવારે બિહારમાં ક્યાં રહેતા હોવાનું પાડોશીઓ પહેલાથી જ જાણતા હતા, એટલે ગુજરાત પોલીસે બિહાર પોલીસનો સંપર્ક કરીને તે દંપતીના ઘરની આસપાસ તપાસ કરાવી તો એક બાળકી સાથે તેઓ આવ્યા હોવાની જાણકારી મળતા જ કડોદરા પોલીસે તાત્કાલિક પહોંચીને દંપતીને ઝડપી પાડ્યું.
આ જે અપહરણકર્તાઓ છે એ લોકો તાતીથૈયા ખાતેથી સુરત સુધી લઈ ગયેલ છે અને સુરતથી પછી આગળ ગયેલ છે, જેમાં હ્યુમન સોર્સિસથી માહિતી મળેલ કે આ લોકો બિહાર ખાતે જે આરોપીઓ છે બિહાર ખાતે એમનું મૂળ વતન છે ત્યાં રહેતા હોય અને ત્યાં જવાની એમણે વાત કરેલી હતી અમુક લોકોને, જેની માહિતી મળતા તાત્કાલિક એક ટીમ જે બિહાર ખાતે એમનું વતન છે ત્યાં મોકલી આપેલ અને ત્યાં આગળ ટીમ ગઈ અને ટીમની હ્યુમન સોર્સિસના આધારે ત્યાં લોકલ પોલીસની મદદના આધારે તપાસ કરાવતા જાણવા મળેલ કે આ જે આરોપીઓ છે એ પોતાના વતનમાં પહોંચી ગયેલ છે અને તેમના જોડે એક બાળકી બી છે એવી હકીકત મળતા તાત્કાલિક લોકલ પોલીસ અને ત્યાંની પોલીસની મદદ લઈને જગ્યા ઉપર જઈને અને તાત્કાલિક બાળકને ત્યાંથી તેનો કબજો મેળવી લીધેલ અને આરોપીઓને પકડીને અને બિહારથી અહીંયા કડોદરા પોલીસ સ્ટેશન ખાતે આજરોજ લઈ આવેલ છે.
ભગવાને પોતાનો ખોળો ન ભર્યો હોય તો કોઈનું છીનવી લેવાની ભાવના તો કદાપી ન જ આવવી જોઈએ. એક વર્ષની દીકરી તેના માતા પિતાથી દૂર રહીને કેવો વલોપાત કરશે તેની પણ નિર્દયી દંપતીને ચિંતા ન થઈ. તેમને તો બસ પોતાને બાળકી મળી જશે તેવો જ સ્વાર્થ દેખાયો. વળી અપહરણ કરનારા દંપતીને એમ હશે કે બાળકીની માતા ગર્ભવતી હોવાથી હવે કદાચ લાંબી શોધખોળ પણ નહીં કરે. ગુજરાત પોલીસની સતર્કતાથી એક પરિવાર સાથે તેમની વહાલસોઈનો ભેટો થયો. Uday Jadav, Gujarat first, Surat.